આય ડિસ્કા નથી કરવા, એવું ડુંગળી જોશું દેખાતું નથી.
એ મને નથી દેખાતું.
એ તમારા દોસ્તારે કીધું છે ખાવી હોય ને એટલે લેતા જાઓ ભાભી. મેં કીધું લાવો, આજ તો લઈ જ લઉં.
એટલે કોકના ખેતરમાં ઘેરા એટલે હું બધું લઈ જ લેવાનું તમારે?
ડુંગળી ઉપાડો ને કે છૂટો ગાંઠિયો મારે, એ મારથી ઉપડતી નથી. જા આમ મારે ટકામાં.
આ
વાહ, આ કેવું બિયારણ વાવ્યું તમારા દોસ્તારે?
આ છે વિશ્વાસ સીડ્સનું એફ વન હાઇબ્રિડ આડત્રીસ બાવીસ નંબરનું.
એમ નહીં, આને હું પાકો કલર પાયો હોય છે ડુંગળીમાં?
એ પાકો કલર નથી પાયો ખેતીને કોઈને પાકો કલર આવે, ભલે જેતપુરમાં સિલિકેટ આવતો હોય બાકી ગુલાબી કલર ન આવતો હોય. લ્યો, આ બિયારણની ખાસિયત છે.
ઠેકા બિયારણની ખાસિયત તો બીજું બધું એ વીણવા માંડો ફટાફટ ડુંગળી, પછી તમે બિયારણ આપણે વાવવું છે તે દી નક્કી કરશું બે માણા. પણ અટાણે તો જો ડુંગળી ઝટ ઉપાડો ની.
પણ લાગત ઉપાડ ને એમ હું ગોતી ગોતીને ઉપાડશો?
એમ લાગત આપણે શું કરવી, આપણે તો ખાવા હાટું જોઈ છે ને.
અરે કોકના ખેતરમાં કરો તમે, કાંઈ મૂડીએ નહીં રહેવા દ્યો.
આઈ હારો છે લઈને આઈ ઉપર લવ, ઈ તો કીધા કરે, એને શું ખબર પડે ને એક ગાંઠી આખું ઘર બઠ્ઠું પડી જાય ખાય એટલું એટલે.
ખબર કઈ પડે? મારા ભાઈબંધ પાસે મારી આબરૂના ધજાગરા કરે તું તો.
પણ ક્યાં એને ખબર હે તમે કેવી ઉપાડી, ઝટ ઉપાડવા માંડો ને તો વિડિયો જોવે તો શું હે?
તે વિડીયો નહીં જોવે, ખબર કાંઈ પડતી નથી ને આબરૂના ધજાગરા કર્યા તે તો.
પણ એમ નહીં, બે ડુંગળી કાંઈક લઈને જવું આપણે એટલી, એ એમ કે ક્યાં એટલી કડ લીધી, એટલી એટલી ડુંગળી હાટું બારસો રૂપિયાનું પેટ્રોલ બાયરું.
એ વિડીયો જોવે ને એટલે તરત મને ફોન આવી છે ઓલા હિતેશભાઈ ડોબરિયાનો. એલા વિશાલ, તું આ ગાંડીને લઈને તું ક્યાં મારા ખેતરમાં કર્યો? મારી ડુંગળીની પથારી ફેરવી નાખી.
એ ગાંડી એન ખેતરમાં આવીને એટલે હમણાં ભાવ વધી જાય, એ ડુંગળી યાર્ડમાં લઈને જાય ને એટલે એના સાડા પાંચસો રૂપિયા નો આવે તો મને કેવું.
એ હા, તને કોઈ પૂછવા નહીં આવે યાર્ડ વાળા.
એ મારો એટલો સેકો વાણે હે ને ગાંઠિયા ગાંઠિયા ધોઈ નાખે.
એ મારો સટેક છે ને તો હું તને એને દાટી દે ડુંગળીમાં ખાતર ભેગી.
તો પછી ભૂત થઈને આવે ને દોસ્તાર રહે એમનેમ કોઈ આમાં એક ડુંગળી ગાંઠિયો અડીને જાય તો કહું.
તો ભૂત થઈને આઈને, ભૂત થઈને આઈને ઊભી રહે ઊભી રહે ઊભી રહે ઊભી તું ભૂત થઈને આઈને હે તો એક કામ કહી દે, શું કહી દે ખબર છે?
હા હા શું કરું?
મારા દોસ્તારને હે ને થોડો ભાવ તો સારો અપાઈ જાય વર્ષે ડુંગળી જોઈએ ને કેવું સારું ઉત્પાદન.
અરે ગાંઠિયો નો અડવા દો, તમને ખબર અસલ ખેતરમાં પગ નો મૂકવા દો કોઈને, ડુંગળી તો ન્યા રહી.
શું હશે? એવું નથી, એવું નથી, એને સારું એવું ઉત્પાદન થયું હોય. વિશ્વ સીડનું એને બિયારણ વાવ્યું હતું, હાઇબ્રિડ એફ વન આડત્રીસ બાવીસ નંબરનું બિયારણ વાવ્યું.
હા એ પાંચ પીપળા ગામ અને હિતેશભાઈ ડોબરિયા એમનું નામ, એમને વાવી છે ડુંગળી અને જેને ખાવી હોય ને એ પૈસા દઈને લઈ જાજો, કઈ મફત થોડી દે.
તો અત્યારે જો ડુંગળીના ભાવ ઘટી ગયા છે ને. હા, તો પણ તું અહીંયા હાથમાં થઈને પડે તો કોઈ અહીંયા પગ મૂકી શકશે?
ના ના, એટલે હું જીવતા જીવતી વહી જાઉં છું ને ત્રણ ગાંઠિયા લઈને જાઉં છું, મારે સો સો ગાંઠિયા નથી જોતા.
હા એમ, એટલે હું કહું એટલે ખેતરની બારોબાર નીકળી જાજે, નકર દાટી દે અહીંયા ને અહીંયા. હું તને ભૂત થઈને આવું જોઈએ કરવા.
હા તમે હોવો મોટા મોટું ભૂત નહીં, ઘૂસ છો ઘૂસ.
ભૂસ ખેતી ને હતું, નકર હે ને હું તને ગાંઠિયો મારે ને આમ શૂટ કરતો.
તો ચાર પાંચ ગાંઠિયા જ લાવો, બીજા નકર આ એને મૂકીને જાઉં છું.
એ હાલે બે પાંચ ગાંઠિયા જોઈએ આપણે.
એ મારે પાંચ ગાંઠિયા ન જોતા, તમારે ગાંઠિયા મારે કઈ જોતી નથી. હું તો જાઉં માર્કેટમાં ન લઈ લઉં હું તો તો ગાંઠિયા
હવે આ ઉપાડેલી ઓલો અહીંયા આવીને જોહે ને એટલે મને ગાયરું દેવાનો હે.
ભલે દીએ, બે પાંચ હું વધારે દીએ, હાલ્યો લેતા આવો.
પાંચ ગાંઠિયા ઉપાડ્યા, અઢી જણામાં પાંચ ગાંઠિયા એને ઉપાડ્યા.
તો પાંચ ગાંઠિયા જોઈને એક માણસ દોઢ ગાંઠિયો.
આ બે મારા હાલે, આ બે મોટા તારા ને એક માર્મિક નો નાનો. હાલ
હા લાવો પાસે પાંચ ગાંઠિયા, ત્રણ તોય ત્રણ જ દીધા, મારા હતા એ બદલાવી લીધા ને હારા લઈ લીધા.
તને તો એને ક્યાંય મારે હવે લઈ જ નથી જાવી, મારે હવે તને ક્યાંય લઈ જ નથી જાવી.
એ નો લઈ જાવ તો કાંઈ નહીં, નો લઈ જાવ તો કાંઈ નહીં. બાકી કલર હારો એવો ગુલાબી નખપાલિશ જેવો.
ઓલો ઈ તો હમણાં મારો વિડીયો જોવે ને તો દઈ નાખશે મને, એટલી કોમેન્ટો મારશે ને ફોન કરશે તો આને ક્યાં લઈને આવ્યો.
ભલે કરતા ભલે કરતા.
તો એ હું હું આવ્યો તો એને બિયારણ દેખાડવા દઈ નાખી દેતો મારે.
હા કા પણ મેં એને કીધું તું કે તમારે જોતી હોય એટલી લઈ લેજો, તમે ત્રણ જ ગાંઠિયા લીધા, કેમ જાણે પાંચ મણ લઈ લીધી હોય.
એ તું જા હવે ખેતરની બહાર, હવે મારો મગજ સટકાવતી નહીં.
એ હા જાઉં છું, તમે મને હેને બોલાવતા નહીં હવે,
આ નહીં બોલાવું તને, જા જવા દે તું ઉપર જા ને, નકર મારે ગાંઠિયો.
જાવ જ છું. મારી લ્યો.
એ હાલો હાલો, હું
આય એ મને ત્રણ ડુંગળી દીધી હતી ને મારે બે જ જોતી છે.
કેમ?
અને આગળ સુરત દાદા હતા ને એ ઢળી ગયા છે, સંધ્યા થઈ ગઈ એટલે, અને ચાંદા મામા ઉગી ગયા.
હા
અને આખા હું કામ આવ્યા તમને ખબર?
તે ઈ તો એની રીતે ઉગે ઉગા.
કાલે શું છે?
પૂનમ
હા તો હું શું કહેતી હતી, આપણે પાંચ પીપળા ગામમાં હલારી રાસનું આયોજન રાખેલું છે નિરાધાર ગાયો માટે.
આયોજન છે.
તો એમાં હલારી રાસમાં મારે આમ લેવું પડશે ને ઢીંચક ઢીંચક એમ.
એ હું તો જો અત્યારે જ લેવા માંડ્યો છું પાંચ પીપળા ગામમાં.
એ એ એ
ડીંગ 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 ડીંગ. એ તો હું
એમની હલારી રાસમાં કે દાંડિયા જોઈએ?
એ હું તો ડુંગળી લઈને જવાનો છું.
એ આપણે અહીંયા ભેળ બનાવીને ખાવું બેઠા બેઠા થાકી જાવું ને હલારી રાસ લઈને, એટલે મેં બે જ ગાંઠિયા લીધા, પાછી એક મૂકી દીધી.
ઠેક એવું છે એટલે ત્યાં લીધું
ઓકે, ગાયોના લાભાર્થે રાસ છે તો તમે પૂગી જાજો, અમે પૂગી જાહુ.
એવું. અમે તો અગાઉથી ને એક એક દી અગાઉ આવી ગયા તો અમને તો એટલો હરખ છે ને હલારી રાસ લેવાનો. એમ તો અમે આજે જ આવી ગયા છે પાંચ પીપળા ગામમાં.
એ હરખ તો હોય ને, ગૌ માતાના લાભાર્થે છે.